આ મારું 500 Patan. હા,
કાકા, ગોવિંદજી,
હું વિચારો ભાઈ,
લ્યા તારી વાને કેવું નહીં. જો આને હું આરી વાત કરે ને તો આરે મારો વર્ષો કાલ દાડે ગામમાં વાત કરશે કે જેઠાલાલ લાશ જોઈને આયા હતા અને કોઈને કીધું નહીં.
વધારે છેડખાની કોઈ કરવી નહીં, હાથવીને ઘેર જતો રહેવા દે, કોઈ કેવું નહીં.
ભજનમાં મારા વર્ષે અંગાત લઈ જઈ, પછી એકલા મૂકીને આવતા નહીં.
તો ભાઈ ગોવિંદજી કેવું કહે કે લાશને જોઈ હતી ઈવાને તો એને આડે નહીં કે કોઈને જોણે ના કરી, એટલે મેં તમને ના કીધું.
એટલે તમે જેઠાલાલ, મુયા બે લાશો જોઈ એટલે હું બહાર નહીં ઊંઘું.
હા
ખાટલો લઈને ઘરમાં જતો રહું, ઘરમાં જ ઊંઘું, બહાર ઊંઘવું જ નહીં ને.
એ ભાઈ, ઘરમાં ચો ઊંઘવા જાહો?
કેમ?
તમે ઘરમાં ઊંઘવા જાઓ તો પેલો ડાકુ આપણા ગામમાં આવી ગયો છે, બરાબર?
હા,
બધાને મારી મારીને લાશોના ઢગલા કરે છે. કદાચ પત્ર ફોડીને ઘરમાં પડશે અને તમને મારી નાખશે તો
એ વાતે ખરી હો.
ઘરમાં ચો ઊંઘશો?
જેઠાલાલ, હું કહું, આપણે ભાઈ ઘરમાં રહેવું નહીં.
હા,
હું આ ગોમ છોડી અને જતો રહું, જો જવરાય કે સાચું.
ચો જાહો લે, આ ગોમ મેલીને ચો જાહો ભાઈ? ગોમ આપણું કહેવાય, બરાબર? અને ડાકુ બારનો કહેવાય. એ ડાકુને ભાડીને ભાઈ આપણે બીવાઈ ના જવાય, બરોબર?
હા,
એ ડાકુના હોમાં આપણો સામનો કરાય.
તો આમાં સામનો.
હા, ના હોય તો હું કહું, આપણો મારી વાત.
હા
પેલો બીજો ઝોપે બધેલો ભાઈ કોણ હતો એ આપણને ખબર નહીં, પણ ભાઈ ઊંઝા હતા એ આપણા ગામના પોપટલાલ, બરાબર?
હા
અને આપણે ઈવન જોઈને એકણ આયા છે. હવે આપણે ભલા માણસ ઘરમાં બેસી રહીએ તો સારું ના લાગે. ના હોય તો આપણે એક કામ કરીએ, ઈકણ જઈએ અને પોપટલાલ મરી ગયા જીવતા એ ચેક કરીએ.
હા હા, એ વાત તો ખરી, આપણે ચેક તો કર્યું જ નહીં કોઈ.
હા, ચેક કરીએ અને થોડા ઘણા જીવતા હોય ને તો દવાખાને લઈ જઈ અને આપણે ઈવનને ભોનમાં લાવીએ અને પછી પૂછીએ કે ભાઈ શું થયું.
હા, એ વાતે ખરી હો,
લે હાડો, આપણે પાછા હેડો. એ ડાકુનો સામનો કરાય ભાઈ, આમ બીવાઈ ના બેહી રહેવાય.
એ વાતે ખરી.
લે હટજો.
હા, લડો જેઠાલાલ, આજુબાજુ પેલા જોજો એકદમ
હા હા, પેલા મને જોવા દ્યો.
જોઈ લો, કોઈ સતો નહીં ને?
ના હોય તો કોઈ નહીં.
આ કોણ છે શિખર? આ ઓળશામ નહીં આવતું.
ઓય ચેક કરો કે ચેક કર્યા વગર.
પોપટલાલ, એ પોપટલાલ, અલ્યા પોપટલાલ, ગોવિંદજી હું કહું ઉઠાડજો.
હા, હું ઉઠાડું?
હવે હવે ઉઠાડો કી.
પોપટલાલ, એ પોપટલાલ,
અલ્યા એમ તો ગમે એવા તો ભલામણ આપણા ગોમના હી યાર. ઓમ હાથ અડાડો ઓમ. પોપટલાલ, એ પોપટલાલ,
પોપટલાલ,
પોપટલાલ, આમ ફેવરજો, આમ ફેવર. અલ્યા ગોવિંદજી, સાતીના ધબકારા તો ચાલુ હી.
હા ચાલુ હે?
ઓવે જુઓ.
એ હો જેઠાલાલ.
અરે બે ફોન જ છી, બે ફોન જ છી. હું કહું ના તો એક કામ કરો,
હા બોલો.
આ બાના ઘેરથી પોણી લોટો ભરલાવ.
પાણી લોટો?
ઓવે, અને બાને બોલાવતા આવજો હો, જલ્દી જલ્દી ફટાફટ.
એ હારું. એ હા.
પોપટલાલ, એ પોપટલાલ, પોપટલાલ,
બાવ, એ બા, બા, એટલે તારી બા તો ઘરમાં નહીં કે ખાટલામાં નહીં, તો બા ચોય જ્યાસી તો દેખાતા જ નહીં બા. હા, પાણી હાલવા જવા દે.
લાલ, અલ્યા ઉઠો કે ઉઠો, એ પોપટલાલ. આ તો બોલતાય નહીં.
લો જેઠાલાલ પાણી.
બા ચમ ના આયા?
બા નહીં ઘેર,
કેમ નહીં?
ના ખાટલામાં નહીં કે ઘરમાં નહીં.
એવું છે?
ઓહો,
આ ઓકલો મારા ઓળશ્યો ઓમ અડધી રાત સુધી આખા ગામમાં ઢઢણતો હોય અને આજની જરૂર છે એટલે નહીં બોલો.
શી ખબર ચો જ્યાં છે એવી.
મને કેવું લાગે છે ખબર છે?
હા,
હીરો ભજનમાં ભજીયા ખાવા જતો રહ્યો લાગે છે.
ભજનમાં?
હા, એરો લેટવો છે.
હા, એ વાતે ખરી હો.
હા, ભાકરજો, ભાકરો ભાકરો ભાકરો.
બધા પોપટલા હંમેશા ગોવિંદજી જેઠાલાલ બે.
જેઠાલાલ તમે?
ઓ ઓલે ભાઈ, અમે બારો ફોનમાં આવો, બરોબર ફોનમાં આવો.
આ થોડું પાણી પાવ.
લ્યો હવે પાણી પીવો.
જલ્દી પાછા જો, પાછો તમે જલ્દી પાછો. હા પોપટલાલ, તમને કુને માર્યા એમ કેજો ખાલી.
હે,
તમને કુને માર્યા એમ કહો.
મને કોઈએ નહીં મારે ભાઈ.
કોઈ નહીં મારે.
ના ના,
તો આટલા બે ભોન થઈને ભય પડ્યા હતા ને ભલા મોણા.
ભૂત
ભૂત નહીં લાશ.
ભૂત ભૂત
અલ્યા ભૂત નહીં લાશ હે યાર.
કોની લાશ?
એ તો અમને ખબર નહીં કુની છે. ભૂત હોય ને તો તમને એકલાને દેખાય, અમને ના દેખાય, બરાબર? પણ આ તો લાશ હે ને એટલે તમને દેખાય છે, ગોવિંદજીને દેખાય છે, મને દેખાય છે.
એવું હે જેઠાલાલ, હું અહીંથી આવતો ને એટલે મારા મનને ફૂટ, એટલે હું જોડી આવ્યો ને એટલે મારા મનને ફૂટે એટલે ચક્કર ખાઈને બોય પડે.
ઓવા તેમાં આટલા બે ભોન થઈને ભય પડ્યા હતા.
ઓવા, તમને ખબર તો છે હું બિક્કું.
હા એ તો અમને ખબર છે તમે બિકુણ હોય.
જેઠાલાલ ભજનમાં બધા અંગાત લઈ જાય પણ વર્તે અંગાત નહીં કરતા ભાઈ, એકલા મૂકીને આવતા રહે એટલે મને બીક લાગે.
હા તે બધાને હંગાત જો તો હંગાત આવો કે ઘેર એકલા હું લેવા પડી જો હો.
મારા વર્ષે મૂકી મૂકીને જતા નહીં બધા.
મૂકી મૂકીને કોઈ નહીં જતા હોય, પણ ચેડી પેલા ગોટા વધ્યા હોય ને એ ઠેલી ભરીને લેવા રહેતા હશે એમ કહો.
જેઠાલાલ એક એક ગોટો લાયા નહીં ભાઈ, ખાલી કઈ બે ગોટા કાઢા હતા.
હવે એ તો જે કાઢા હે, મારી વાત સાંભળો. આ કુની લાશ હે આપણે ચેક કરીએ હેડજો.
ના ભાઈ, મારે નહીં ચેક કર્યો.
આ બાજુ આવો, આ બાજુ તો આવો યાર, બીવો નહીં, અમે નહીં.
આવા જુઓ.
ગોવિંદજી મને વચ્ચે રહેવા દો.
હા, આ વચ્ચે રહો તમે.
ઓ કાકા, ઓ કાકા, અલ્યા બોલો કે બોલો એ. ગોવિંદજી નક્કી હારી તો લાશ જ છે ભાઈ હો.
હા જેઠાલાલ, આ લાશ જીવતો મોણો હોય તો કઈએ બોલે હોય.
હોભળો મારી વાત.
હા
જો આ લાશ ચોની છે કુણ છે આપણે ઓળખતા નહીં, બરાબર? પોપટલાલ આપણા ગામના હતા, એ આટલા બે ભોન થઈને પડ્યા હતા એટલે આપણે ઈવન અડ્યા ને એ ચાલે, પણ આના આપણે ના અડાય. એટલે એક કામ કરો, એક જણો લાલભાને બોલાઈ આવો ને એક જણો કળવાજીને બોલાઈ આવો.
હા
પાંચ જણા આપણે ભેગા થઈ અને પછી આ લાશ કુની હ એ આપણે ચેક કરીએ.
જેઠાલાલ ભાઈ આપણે બોલાવાની ગયો, આપણને બીક લાગે ભાઈ.
ચમ અલ્યા ભાઈ ગોમન ગોમમાં બોલાવા જોઈ માં હની બીક લ્યા.
એ આવી રીતના પડી જાય હું તો મરી જાય ને ભાઈ.
હવે ના ભળાય એમ થોડું ભળાય યાર.
ના ના, હું નહીં જવું.
જેઠાલાલ, કશો વાંધો નહીં, આપણે બે જણા બોલાવા જઈએ અને તમે વગર હોર રાખીને બેહો.
ના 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 ભાઈ, ના હો, ના ભાઈ,
ચમ બીવો હોય યાર આટલા બધા?
હું અહીં ના રહું ભાઈ. મારું નોમ આવે ને મારે સવારે જેલમાં જવું પડે.
મારી વાત સાંભળો, તમે નોમની વાત કરો ને, જો તમારા પગ ઓયકણ પડી જાય, મારા પગ ઓયકણ પડી જાય ને ગોવિંદજીના પગે ઓયકણ પડી જાય, બરાબર? હવારે પોલીસ કેસ થાય ને તો એ પોલીસ ગોતી ગોતી આપણા ઘેર જ આવશે કે ભાઈ તમે ઈકણ શું કરતા હતા એ પૂછશે.
હા
એના કરતી એ પેલા આપણા કળવાજીને લાલભાઈને બોલાવી લાવો, આપણે ભેગા થઈને ચેક કરીએ આ લાશ કુની છે, ખબર પડે, પછી પોલીસ સ્ટેશન જોઈન કરીએ એટલે આપણું નામ આવે નહીં.
હા
એટલે મારે કોને બોલાવા જવા?
તમે ના આવે ને તો લાલભાઈને બોલાવી આવો. જો
એ ગોવિંદજી થોડા સુધી મૂકવા આવે ને ભાઈ.
પોપટલાલ, લાલ ભાનું ઘર રસ્તામાં જ આવે, હંગા હંગા સાઈડે આવો.
અલ્યા એમાં હની બીક લાગે છે તમને યાર? ચોકો એરા ક્ષેત્રમાં રહી તે તમને બીક લાગે એમ કેજો. હવે ગામમાં રહી કેટલા ઘર આવી ભાઈ, રસ્તામાં હની બીક લાગે?
વાત સાચી, પણ રાતની બીક લાગે.
કશું કોઈ બીવાવાનું ના હોય ભાઈ. જો બોલાઈને આવો જલ્દી ફટાફટ.
આ લોટો રાખો. પોપટલાલ, તમે લાલભાના બોલાય પોકતા છો, હું કળવાજી બોલાઈને તરત આવું.
હે
શું કીધું?
હારું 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 હો.
બીવાતા નહીં પાછા. એ હા.
લાલભા, એ લાલભા, લાલભા, હો લાલભા.
પોપટલાલ, તમે
લે ભાઈ, હું કરવા બીવો હો?
ચમ અત્યારે મારા ઘેર આયા?
બહાર આવો, બહાર આવો, જલ્દી બહાર આવો ભાઈ, નોટું થઈ ગયું,
શું થયું?
નોટું થઈ ગયું.
હું નહોતું થયું?
આપણા ગામમાં કોકે મારીને લાશ લટકાઈ દીધી
ચોકા
ગામના બોરના ચોપે.
એ તો પોપટલાલ હું એ જોઈને આવ્યો હતો.
તો ભલા માણસ હોય આવીને હુઈ જવાય?
પોપટલાલ કીધું એ બધા કઠલામાં કોણ પડે? કીધું સોનો મોનો ક્યાં જઈને હુઈ જવા દે, કોઈને વાત કરવી જ નહીં.
લાલભા, નક્કી કરવું પડે કુની લાશ અને કુની લાશ નહીં, એ નક્કી આપણે કરવું પડે.
પોપટલાલ એવું નહીં, હવે ચોક બારગામથી કોક ભાઈને મારી લાવી અને કન ચોપે લટકાઈ દીધો હોય, હવે આપણે અડીએ અને ચોક આપણે હલવાઈ જઈએ તો?
લાલભા, મારી વાત સાંભળો, મોટું બોટેલું બરોબર. હવે બાર ગોમની હે કે આપણા ગોમની હે ચો ખબર હે ભાઈ આપણે?
મને તો એવું લાગે હે કે માથું કાપી નાખ્યું લાગે હે.
હવે ગમે તે થયું હોય આપણે ચેક તો કરવું પડશે.
ના, એમાં ચોક હલવાઈ જવાનું થાય તો
લે ભાઈ, આપણે બે જણા નહીં, ગોવિંદજી, જેઠાલાલ ને બધાય.
બધા
ઓ અને ગોવિંદજી બોલાવા જાય કડવાજી ને.
એવું હિમ લેહડો તમે બતાવો તો આવું.
ઓ ભલા મોણા, આપણે એકલા હોય તો આપણને બીક લાગે ભાઈ. હવે બધા હોય તો ખરા બીવાવું પડે.
બીક તો નહીં લાગતી, પણ આ ચોક અળવા હલવાઈ જઈએ એની બીક લાગે.
લે ભાઈ, આગેવાનો તો હી અંગાત જેઠાલાલ નહીં યાર.
હા એ વાત સાચી. લેહાડો તો આવું.
કળવાજી, ઓ કળવાજી,
કોણ છે?
હું શું ગોવિંદજી, બહાર આવો.
અલ્યા ભાઈ, અડધી રાતના તો ઊંઘવા દ્યો કી કળ કરીને ઊંઘો કી ચમ હું હ?
કળવાજી, અમે હમી ઊંઝાને તમને જોઈ ઊંઘવા દેતા છીએ અમે કો.
ઓ તમે એ ઊંઘો ને અમને ઊંઘવા દ્યો. તમને ઊંઘવાની વળી કોને ના પાડી છે? જો ઘેર જઈને હુઈ જો.
એ કળવાજી, સોના મોના પાસા આવો પાસા. ભાઈ, અમને ઊંઘ આવતી નહીં એટલે અમે તમને બોલાવા આયા.
ઊંઘ ના આવતી હોય તો ભાઈ તમે જાગો, અમને હું કા જગાડો છો?
ભાઈ, જાગીને શું કરીએ? જાગીને ભાઈ નકરું ટેન્શન ભરવાનું મગજમાં અને ચિંતાઓ.
તમારું ટેન્શન તમે ભોગવો ભાઈ, એમાં અમે શું કરવાના?
કળવાજી, ચિંતા મારા એકલા નહીં, આ ગોમ વાળાને બધાને ચિંતા છે.
ચમ ભાઈ ગોમાળાને બધાને ચિંતા એટલે?
આપણા ગોમ પંચાયત નો જોપો નહીં, ઈ કના લાશની ને લટકારી છે કોકે.
હા, લાશ લટકારી હે?
ઓવે.
તે એમાં હું તો શું કરું યાર?
હું તમને બોલાવવા આવ્યો. લો હાડો, એક ગામના બધા એકણ ઊભા હે, જેઠાલાલ છે, પોપટલાલ છે, લાલભાઈ મુએ હું.
ગોવિંદજી, આવા બધા માપલા નહીં પડવું હો ભાઈ, તમે તમારી રીતે જોઈ લ્યો, મારા આબાન થતું નહીં
હા, ઓહો, બારા બારા આવી તો જાઓ ઘરમાં વળી વળી તમે.
ભાઈ. આવા માપલા વેટાવું નહીં, મારા છોકરાનો અવસર આવે અને ખોટું યાર લેવાનું દેવા થઈ જાય આ તો
ઓહો, તમારા છોકરાનો અવસર આવે એમ ને?
તાણી.
કશો વાંધો નહીં, તમે અવસર કરો, હું જોઉં. ગોમ વાળાને બધાને ના પાડ દો કે કડવાજીના છોકરાનો અવસર તો કોઈને જવાનું નહીં.
ભાઈ એમાં આ બધી વાત તો આવે,
તો ભાઈ આ ગોમનું છે, તમે ચમ એમાં ઉભા રહેતા નહીં? આબુ પડે તમારે.
પણ યાર આવી વાતે ના આવું હું,
ના, બધા ગોમ વાળા ઉભા રહે એ તમારે ઉભું રહેવું પડે. આ વાત કરો હો, નહીં ચાલે.
ચાલશે નહીં? હાલ ઉભા રહો તાણી.
હાલો જલ્દી હેડો.
ગોવિંદજી તમે યાર હટ ચાલો એ મિલતા નહીં.
કડવાજી, આ ગોમ વાળા ભાઈ બધા છે, હું એકલો નહીં કર.
આ તો એકણ હું કરવાનું છે કો
ઈ કર ભાઈ, જે હોય લાશનો નિકાલ કરવો પડશે ને. આ ચોની લાશ છે, શું છે, હું નિકાલ નહીં કરવો પડે?
નિકાલ
ઓહો, પોલીસને જાણ કરવી પડશે કે લાશ ચોઈ આવી.
લે હેડો તો એ જઈને બધું થાય હેડો.
હાલો હેડો.
આઈ રી લાશ જો.
આ એરી લાશ તો હું જોઈ હતી.
તમે જોઈ હતી?
ઓવા, હું ખેતરમાંથી વળતો આવતો હતો ને તાણે જોઈ હતી આ લાશ. આ એ જ લાશ છે.
કોની લાશ ખબર છે?
ના રે ના,
ખબર નહીં એમ? કશો વાંધો નહીં, એ ખબર પાડવા માટે થઈને જ પોપટલાલ ને તમને બોલાવવા મેલ્યા.
ચમ
કોની લાશ એ ખબર પડે કે ભાઈ ચિયા ગોમની છે?
એ તો આપણને શું ખબર, મોઢું બાંધેલું હો, મારા મને મોઢું કાપી નાખ્યું છે. હું તો એવું વિચાર્યું હતું પેલા દી મેં સમજ્યો તો કીધું આ તો માથા વગરનો ખવી હે, પછી નક્કી કર્યું કે ના મોણ જ છે.
આ તો લ્યા ભાઈ માણસની લાશ જોવો તો ખરી
આ દેવાન હજી એ કહું છું, વિચાર કરી લેજો, અજણી લાશને હાથ ના અડાડાય, નકર અળવા હલવાઈ જાહું.
હે જેઠાલાલ, આ લાશ કેટલા વાગે કોઈ બોધી ગયું છે ખબર?
ભાઈ. હા ભાઈ, એ તો આપણને ખબર યાર. હું 9:30 વાગે ઓટો મારવા નીકળો કે નહીં નીકળતો, એટલે જતો તો તાણી નથી, પણ વળતા આવ્યો ને 10 વાગે જેવો તાણી આ લાશ આટલા બધેલી હતી.
હે હા,
તો એક કામ કરો ને આજીવન, પોલીસ બોલાવો.
ના ના, પોલીસ લેવા બોલાવી છે ભાઈ. આપણે ગામના 4-5 જણા ભેગા થઈ ગયા બરાબર. હવે આપણે ચેક કરીએ આ ચિયા ગામની લાશ છે બરાબર, અને પછી પોલીસને બોલાવીએ.
આ એરિયા બે જણા ચોથી આ આલોપ થઈ
એ તો મેં બોલાવા મેલ્યા હતા ગોવિંદજીને.
એવું હોય એમ ને.
ઓવા કળવાજી આ બાજુ આવો.
હું છે ભાઈ ઈથી બોલો ને.
આ ચિયા ગોમની લાશ હે, આપણે ચેક કરવાનું છે ભાઈ, કોક બોધીને જીવ.
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, તમે બધા ગોડા પડો છો. મારું માનો ને તો ઘેર જઈને હુઈ જો. આ બધા ના પડાય યાર, મારા હોમાં અવસર આવે ને યાર લેવાના દેવા થઈ જાય.
કળવાજી આપણા ગામમાં લાશ ચિયો બોધીને જતો રહ્યો છે, બરાબર? અને આપણે ભલા મોણા ઘેર જતા રહીએ ને તો કોક આપણને ગોડું ગણે, અને પછી કાલ ઉઠીને પોલીસ આવે ને તો આપણા ગામનું નામ ખરાબ થાય, સમજ્યા?
તો તમને બાજુના ગામનો બનાવ ખબર જ નહીં એમ ને. ભલા મોણા તળાવ આગળ આવી રીતે અજણી લાશ પડી હતી, બરાબર? તે આખો મહેલો નક્કી કરવા ગયો, તે બધો મહેલામાં જે જે મોણા હતા ને એ બધા અડ્યા, તે બધા હલવાઈ રહ્યા હતા, જોમીન નતા મળતા કોઈને.
જો હું એ જ કીધું આજીવન ને વિચારી લો.
તો આપણે નહીં હેડવું ભાઈ.
ભાઈ આપણે મારી વાત, આપણે કોઈ અડવું નહીં, બરાબર? આ લાશને ખોટે ના હોય ને તો પછી આ રહ્યું ને આ રૂમાલ હટાવીએ, બરાબર?
હા,
અને એનું મોઢું જોઈએ.
એટલે પણ હું કા લાશનું મોઢું આપણે હું કા જોવું છે? આપણે ઘેર હેડો ને ભાઈ, કે આ બધું કોઈ કરવું નહીં.
હા,
ના ના, જોવું પડે યાર, ચિયા ગામની લાશ હે.
કડવાજીની વાત સાચી છે યાર.
એ લાલભા, ચેક કરવું પડે ભાઈ.
હા, કોણ મારીને આટલા બોધી ગયું છે, ચોની લાશ હે એ તો ખબર પડે કે યાર.
એ નહીં, મારી વાત સાંભળો, આપણા આજુબાજુ જોઈ લો, આપણો કોઈ માણસ ઓછો ના થયો હોય તો પછી આપણે હુકમ નક્કી કરવું છે?
લે એ મારી વાત સાંભળો, આપણા મેલ્લાની વાત છે બરોબર? આપણા મેલ્લાની વાત આપણે સોલ્વ નહીં કરીએ તો કોણ કરશે ભાઈ?
હા, આ તો કદાચ આપણા ગામનું કોઈ માણસ હોય તો.
હા,
એટલે હજુ કહું છું ભાઈ, પાછા પડી જો.
કળવાજી પાછું પડ્યા જેવું નહીં ભાઈ, કદાચ આપણા ગામના માણસને મારીને આટલા બોધી દીધો હોય તો.
તો કરો ચેક, બીજું હું તાણી.
ના, પણ આપણા ગામનો માણસ કોક મારી નાખે ને તો પછી આપણા ગામમાં કોઈ ના બોધે, બાર ચોક બોધ્યા આવે.
ખુલ્લું
ખોલજો, ખોલો તો કેતી ખોલો એટલે આપણા હાથ ના આડી.
આ ટોકું મોય નાખી દે તો
હા હા,
ઓ વર રાખજો હો.
અલ્યા તારી
એટલે આ તો બાસી.
હત, તારો ભલો થાય તારો ગયડા.
છે પટાઈ દીધા બાને.
એ બંધ બંધ, સાઉન્ડ ઇફેક્ટ બંધ રાખો, નહીં જ્યાં જીવતા સી.
જીતા હી તો ચેમ બોલતા નહીં તાણી?
ઉવા
ઓ ઓ જીવતા હી. અલ્યા
કંડાળ, ઓ કંડાળ.
ચિયો છો યાર અત્યારે ઊંઘવા જતો નહીં યાર. અહીંયા કયો પાછો તું આયા?
એ નહીં, ઊંઘો ઓલે ઘેર ખાટલા નહીં તે વય આઈને આજના લબડીને ઊંઘો હો.
એટલે હવે લબડવાનો શોખ થયો નહીં. ઓય બધવાવાળો આ કડવો પોતે જ છે.
હે
કેમ કડવો પોતે એટલે?
આ કડવાએ મને હોય બધો.
એ કડવાજી, ચમ બાને બોટ્યા હી ભાઈ? હે
હા,
હવે એમાં તો તમને હું કહું યાર,
ચમ હું કહું એટલે
એ ઓય બોધવાનું કારણ છે.
હું કારણ? હા
વાન મેં ઓય ચમ બોધાય ખબર?
હે
ઓહો, ઓય તો આયરા નીરો તો આ હુઈ રહ્યા. ઓય મારી ઊંઘ હરામ થઈ ગઈ હે. ઈવોના ઘેર હું અડિયો ઉપર અડિયો કરી રહ્યો. ઈવોનો છોકરો પરણાયો તાણ મેં 21,000 રૂપિયા ટેકો કર્યો તો ઈવોને યાદ ચમ નહીં આવતું? અને શરમમાં શરમમાં હું કંઈક તો નહીં, પણ હવે હાથ થઈ ગઈ. હવે તો ઉઠાડીને કહી દેવા દે અને યાદ કરાવું, મારા છોકરાનું મુહૂર્ત નીકળી ગયું, મારા હવે ઈવન ટેકો ના જુઓ. બા, ઓ બા,
એટલે હું છે તારે કોકને ઊંઘવા દે કે યાર, ઊંઘ બગાડ્યા કરી યાર.
હું યાર પ્રસંગ લઈને બેઠો હું હને ઊંઘ આવે કો.
આજે પ્રસંગ લઈને બેઠો હતો, તારા ઘેર મંડપ બંધાય ઓય બંધાવો તો એ છૂટ છે ના નહીં બરાબર, પણ તું યાર ઊંઘ ના બગાડ મારી.
બા તમે યાર સમજી જો થારું છે, હું તો મળ્યો કરું અડધી રાતની.
હવે એ તો મને હું ખબર લ્યા.
મારું આશ્રમ જોવું કોઈ દેખાય તમને?
ના, ડોળા એકલા દેખાય.
ભલા મોણે તમે એ તો વિચારો, મારા છોકરાને મેં મુહૂર્ત ઘટાઈ દીધું હો. હવે કાલ નહીં પમદાળ વારવા જવાના બધું.
આજે પૈસાની સગવડ ના હોય તો વિવાહ કેન્સલ કરી દે.
હવે હું કા મને કેવરાવો હું કા શરમ તોડો ને થોડી ઘણી મર્યાદા છે એ તોડાવો છો.
પણ હું વાત છે યાર, અમી રીતે વાત કો જે હોય એ યાર.
તો તમને યાર યાદ ચમ નહીં આવતું? તમારા છોકરા લગન હતા ત્યારે મેં તમને 21,000 રૂપિયા ટેકો કર્યો તો.
તમે મને ટેકો કર્યો એમ?
તાણી હવે મારા છોકરા લગન આયા એટલે તમે ટેકો કરવાનો વારો આવ્યો તો તમે ભૂલી ગયા.
તો ટેકો કર્યો યાર, આવકી આવું યાર જૂઠું બોલવાનું યાર.
જુઠ્ઠું ના બોલશો યાર, ટેકો કર્યો તો અને પેલા ચોપડા મેં લખાયા હતા.
એ તો ચોપડે મેં કૂટી બાળ્યા. હાલ હોય તો હાલ ખબર પડી જો તમે હાલે કે નહીં હાલે યાર.
અલ્યા પણ લગનના ચોપડા કોઈ કુટી બાળતું હોય યાર?
હવે લગ્ન થઈ ગયા તો ચોપડા શું કોમ છે યાર, કૂટી જ બાળવાના હોય તાણે.
તમે યાર યાદ કરો, ટેબલ ઉપર બેઠા હતા તમે અને તમારા હગા કોક હતા એ હાથ ગયણું લખતા હતા અને તમને હાથમાં આલ્યા હતા ને ઈવન જોડે મેં લખાયા હતા, મારું નામ લખાયું તું.
ના, એવું કોઈ યાદ નહીં હો આપણે.
અલ્યા તારી ભેંસ જે પાણી આને યાદ નહીં આવે તો 21,000 રૂપિયાની મને ખોટ આવશે. અને કેવા નિરોતવા હુઈ ગયા ભૂલીને. હવે મને યાદ કરાવવા શું કરું? અને મારે ઊંઘ હાલ આરામ કરી છે એટલે એની ઊંઘ એને આરામ થાય ને તાન એને યાદ આવશે કે કળવાજી 21,000 રૂપિયા આલ્યા હતા. કૈડા હજુ કહું તને યાદ નહીં આવતું? લે તારી જતો રેખું.
હવ
હજુ કહું મેં 21,000 રૂપિયા આલ્યા હતા એ તમને યાદ નહીં આવતું?
તે હાલ્યા જ નહીં તોય યાદ કરું.
લે હેડો, તમે એકદમ ના મારા હંગાત હેડો, તમારી ઊંઘ ઉડી જાય ને પછી તમને બધું યાદ રહે.
ચોકન લઈ જઈ.
હેડો ને યાર કહું એટલે ખબર નહીં પડતી, ન કે પછી ભમાવા પડશે.
હા તે લઈ જા, હું તો નવરો જ છું, લે આવું તો. હે
ઉભા
ચો લઈ જાય એમ તો કે. હા,
વાહ, ઈકણ મચ્છર બરોબર ના કઈડছি. લે હેડો તમે માર હંગાત,
પણ ચો લઈ જાય તો કે યાર.
તમે હેડો ને સોના મોના. ઈવની હું ગરમ કરવા વાયકણ બોજાતા, પણ આ તો વાયકણે હુઈ ગયા.
બરોબર.
કડવાજી, તમે ઈવાની ઊંઘ ગરમ કરવા ગયા, ઈવને તમારી ઊંઘ ગરમ કરી, પણ વધારાની અમારા ચાર જણાની ઊંઘ ગરમ થઈ કી.
ભાઈ એ તો હું કરું યાર, કોઈ મતો
લે
એ હું કરું એટલે ભલા મોણા આવી વાત તમે ખાલી અમન કીધી હોય જ ને કે મારા એના જોડે પૈસા લેવાના એ પૈસા હાલતો નહીં અને ભૂલી ગયો છે, તો લે અમે યાદ કરીને પૈસા હાલવરાવો યાર. આ અડધી રાતે ખોટા અમને હેરાન કર્યા, હેરાન કર્યા એનો તો સવાલ નહીં, પણ ભલા મોણા બધા બીવે બીવે મરી ગયા યાર. આ પોપટલાલ તો બે ભોન થઈને આટલા બાપડા ભોય પડ્યા હતા, એ તો ઈવના ઘેરથી પાણી લાવી અને સોટ્યું ને ઈવના ભોનમાં લાયા.
કડવાઈ ખરેખર જો થોડીક વાર અરે ના આવ્યા તો હું ઉપર પહોંચી જત ભાઈ.
તાણી આવડતના તો મોણા યાર હે ને ગભરાઈ જાય ને તો મરી જાય.
મેં આટલું બધું નતું વિચાર્યું યાર. મેં એવું વિચાર્યું હતું, મુકું આખી રાત વાનો વાયકણ બોધી રાખે ને એટલે વાન ઊંઘ આવશે નહીં, એટલે ખબર પડે કે ઊંઘ ગરમ થાય ને એટલે હું થાય. એટલે મેં વાના ઘેર ચેટલી અળીઓ કરી યાર પૈસા કઢાવા, બધું યાદ છે, પણ એર્યું યાદ નહીં કે મેં ઈવન છોકરાના લગ્નમાં 21,000 ટેકો કર્યો.
અરે એ તો અમન યાદ છે ને યાર, મને ચમ યાદ ના હોય?
એ કડવાઈ એવું હોય તો ભાઈ અમને બધાને ક્યાં આવું તું, અમે જોડી રહીને પૈસા કઢાવડાવત.
પણ લે મને ખબર છે કડવાજીએ 21,000 રૂપિયા હોવાના છોકરા વખતે ટેકો કર્યો હતો, તો પછી હવે ઈવન હાલવા પડી.
ઉભા રહો ઉભા રહો, ભેંસ પાણીમાં જાય છે.
એ બા,
ઓ બા, ચમ આ કડવાજીએ ટેકો કર્યો તો તમે પૈસા હાલવા ના પાડો હો?
હા, એ ચોપડો હળગાઈ દીધો.
હાલ ઉભા રહો, ચોપડો હળગાયો. ખાજો માની સોગન કે મેં 21,000 રૂપિયા ટેકો નતો કર્યો.
2100 કરે તો ચલો કરે તો યાર.
21,000 યાર.
એ બા, ભલે ચોપડો હળગાઈ દીધો પણ જેઠાલાલ તો સાબુથી, અમે સાબુ છીએ, લાલભા સાબુ છીએ, ભાઈ ગોવિંદજી.
હા, અમને બધી ખબર છે 21,000 રૂપિયા કડવાજીએ આલ્યા હતા.
અને હવે માર છોકરાને મુહૂર્ત ઘટાયું યાર. અરે તો ગનકારતાય નહીં અને કોઈ યાદે નહીં, મારા અળીઓ વધી જી. બોલો
બા એ પૈસા આલી દેજો ને ટેકો કરજો હવે. શું કીધું?
અલ્યા ભાઈ, કોઈ ઉંમર થી છે યાર, ભૂલવાની બીમારી નહીં, યાદ છે યાર. 21,000 તમારા યાર કોઈ
તો પછી હાલતા ચેમ નહીં તાણી હેરાન કરો?
એ તો હાલવા ના પડી એટલે કોઈ આ પૈસા સગવડ નહીં,
બા, કોકના પૈસા લઈને આવી રીતના બેહી ના જવાય. તમે તમારો અવસર હરખ ભેર કર્યો અને ઓને રોતા રોતા અવસર કરાવો હું તમાર.
એવું નહીં યાર. પૈસાની સગવડ તો જુઓ કે યાર.
લે એ તો તમારે પહેલા કરવી પડે સગવડ.
અમારી વાત સાંભળો, તમે કોઈ વચ્ચે બોલતા નહીં.
આના જેટલી ગળા સવર ના થાય ને એટલી ગળા વાયકણ જ પોધીને રાખવો છે.
ના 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 ના, વાય નહીં, વાય નહીં. પછી આ રસ્તા વચ્ચે તમે આ બોધ્યા હોવાના બરાબર અમે જોયા. આ તો સારું કર્યું કોઈ નાના છોકરાએ નહીં જોયા, નકર બાપડું તોન તો બીવાઈને મરી જાય યાર.
મારી જાય વાત કરો ભલા મને હું યાર.
તારા પૈસાનું સેટિંગ હાલ કરી હાલ, શાંતિ રાખ.
આ રસ્તા વચ્ચે ના બોધાય. તમારા હોવાના આ રીતના બોધવાતા ને ભાઈ, હું ગરમ કરવી હતી ને તો ઈવાના ઘેર બોધવાતા લેબડે.
એ જેઠાલાલ, હું કહું તમને,
ભૂલ થઈ ગઈ ભાઈ.
હા
હમણાં મારી વાત, તમે જેઠાલાલ મને 21,000 રૂપિયા આલજો, બરાબર છે?
હા,
હું 21,000 રૂપિયા એરા આ કડવાજીને આપી દયો, તમને મહિના ચેડા આલી દયો. હું
ના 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 ના, મારા નહીં હાલો હો. હાલ મારા જોડે પૈસા નહીં અને ચોથી લઈને હું હાલું. તમે તાર ચોક બીજો પૈસાનું સેટિંગ કરીને ઈવન 21,000 રૂપિયા હાલ દેજો, બરાબર?
હાલો ઘેર હોય પડ્યા હોય તો.
નહીં યાર, મારા જોડે હું ચોથી લઈને હાલું કો.
હવે ચેલા દાડા વાર એમ કેજો મને.
વાહ, તમે અજાણ્યા હો?
એમ ને
હારા 15 દાડા વાર નહીં હોય તો પછી
એવું છે એમ ને? આ તો 5 દાડાની અંદર તમને 21,000 રૂપિયા હું આપી દઉં બસ.
ફાઈનલ.
હા, આ બોલે એટલે પટ્યું.
આ બધા વચ્ચે બોલો, યાદ રાખજો.
હા, તમારે 5 જણા વચ્ચે બોલું બસ.
બા ઓરાખજો, પોત દાડા ચીડી પૈસા નહીં આલે તમારે શેતર ભાઈ લખાઈ દે.
એટલે 21,000માં કઈ શેતર ના હોય વાત કરે યાર.
દાગીનો દાગીનો કોઈ કડણું મિલવરાઈ દે.
અલ્યા યાર 5 દાડા કીધા તો ખરી યાર, શાંતિ તો રાખી યાર.
ભાઈ કશું કોઈ વસ્તુ લેવું નહીં કે કોઈ અડાણું મેળવું નહીં. પોત દાડા તમે તારે 21,000 રૂપિયા હાલ દેજો પાછા ને ગોઈંજો ઓન છોડો લ્યા.
16 ના કા તો છૂટે એમ નહીં, મારા બોધેલા છે.
તમે ભલા માણસ છો, રસ્તા વચ્ચે તાણી બોધી દીધા આવ્યું આવવાના.
અલે યાર, મેં વિચાર્યું તો હું થઈ જી હું યાર.
આય ઓ બાપા રે.
ખોટા અમે તો ગભરાઈ ગભરાઈને મરી ગયા યાર. અમને તો ઊંઘ ના આવી, ઊંઘ આ કેટલા વાગ્યા જોજો.
અને ભાઈ હું તો આવું ભાળ્યું નહીં ઘડી તરત મને તો બહુ બીક લાગે ભાઈ.
ભાઈ ભૂલ થઈ જી મારી, હવે હંભળાય હંભળાય ના કરશો.
હવે ભલા થઈને આવું ના કરતા, હું કીધું હો.
લે એવું નહીં.
હારું ભાઈ, પણ બા બોલ્યા એ યાદ રાખજો હો.
હા ભાઈ, 5 દાડાની અંદર 21,000 રૂપિયા મળી જાય યાર.
લ્યો, આ તમે દોયડું લેતા જો.
એટલે યાર શું બધું યાર, આ બધું યાર.
એ બધું હવે ઘેર જઈને છોડજો. જો હેડો
હા હા,
અને લોટો લઈ જજો.
હેડો, ઊંઝા ભેગા તો હેડો.
આ કનો લોટો છે?
અને
તમાર લોટો.
તમારો લોટો લેતા જો.
એ જેઠાલાલ ભાઈ મને મૂકવા આવ ને, બીક લાગે.
હા અલ્યા, તાન તમને બીક લાગતી હોય તો હું લ્યા ભજનમાં જો હોય યાર, ઘેર ગોદડો ઉઠીને હુઈ જતા હોય તો.
એટલે ભાઈ હું ભગત છું ભાઈ, ભજનમાં તો જવું પડે ને.
આય.
અલ્યા ભાઈ, તમે મારા લીધે હેરાન થયા. હેડ જો, હું મેલી જાઉં, હેડ. હા, મારું 500 Patan. હા.